ગઈકાલે યોજાઈ ગયેલ જામનગર લોકસભા ચૂંટણીમાં સાત ઈવીએમ, બે વીવીપેટ બદલવાની ફરજ પડી હતી. ટેકનિકલ સહિતની ક્ષતિઓના કારણે આ સમસ્યા સર્જાઈ હતી. મશીન બદલવા પડતા થોડી મિનિટો માટે મતદાન રોકાઈ ગયું હતું. જામનગર લોકસભા ચૂંટણીમાં મંગળવારે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મતદાન થયું હતું. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન ચાલ્યું હતું. મતદાન દરમિયાન જામનગરને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ટેકનિકલ સહિત અન્ય ક્ષતિઓને કારણે સાત ઈવીએમ અને બે વીવીપેટ બદલવાની ફરજ પડી હતી, જેમાં કાલાવાડ વિધાનસભામાં બે, જામનગર ગ્રામ્ય વિધાનસભામાં એક, જામજોધપુર વિધાનસભામાં એક, દ્વારકા વિધાનસભામાં બે, જામનગર દક્ષિણ વિધાનસભામાં એક ઈવીએમનો સમાવેશ થાય છે, જ્યારે ખંભાળિયા વિધાનસભામાં બે વીવીપેટ બદલવાની ફરજ પડી હતી. મતદાન દરમિયાન ઈવીએમ અને વીવીપેટ બદલવાની ફરજ પડતા થોડી મિનિટો માટે મતદાનમાં અવરોધ સર્જાયો હતો. જોકે ક્ષતિગ્રસ્ત ઈવીએમ અને વીવીપેટના સ્થળે રિઝર્વમાં રાખેલા મશીન તાકીદે મૂકી દેવામાં આવ્યા હતા. આથી પુનઃ મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી.